નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે પોષી પૂનમ માં અંબાના પ્રાગટ્ય દિને અંબાજી ધામે નીકળી માં અંબાની શાહી સવારી. વાઈબ્રન્ટ ગુજરાત મહોત્સવમાં મહાત્મા મંદિરને શણગારવામાં આવ્યું. શ્રી દંઢાવ્ય ઔદિચ્ય સહસ્ત્ર 76 સાંસ્કૃતિક બ્રહ્મ સમાજની પરિચય પુસ્તિકાનું થયું વિમોચન. અભિનય સમ્રાટ ઉપેન્દ્ર ત્રિવેદીનું અવસાન, ગુજરાતી રંગભૂમિ ફિલ્મના એક યુગનો અંત. હિન્દુ સમાજ ખતરામાં તો દેશ ખતરામાં, કહ્યું મોહન ભાગવતે. આરાસુરી ડુંગર પર માં અંબા બિરાજમાન છે, ત્યાં જગતજનનીનો આજે પ્રાગટ્ય દિવસ પોષ પૂનમ. દેશની નહીં પણ વિદેશમાં પણ વસેલા માઈ ભક્તો આ દિવસે ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવે છે. અંબાજી માતા કેટલીક જ્ઞાતિના કુળદેવી છે. શક્તિ, ભક્તિ, પ્રકૃતિ ત્રિવેણી સંગમ સમા માઈ ધામ અંબાજીમાં જગતજનની જગદંબાનો જન્મોત્સવ ઉજવવા અંબાજીમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. વિશ્વ પ્રસિદ્ધ એવા ગુજરાતના આ પવિત્ર અને પાવન ધામ અંબાજીમાં બિરાજમાન માં અંબાનો જન્મોત્સવ ઉજવવા ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અંબાજી મંદિર પરિસરને અને શિખરને રોશની અને રંગબેરંગી ફૂલોથી સજાવવામાં આવ્યું છે. આજે પોષી પૂનમે શાહી સવારી પર જગતજનની માં જગદંબા બિરાજમાન થઈ નગરચર્યાએ નીકળશે. આ સમગ્ર અંબાજી ધામને ધજા પતાકાઓથી સજાવવામાં આવ્યું છે. પરિસરમાં આવેલી યજ્ઞશાળામાં મહાયજ્ઞનો પ્રારંભ શાસ્ત્રોક્ત શ્લોક સાથે હજારો આહુતિના વાતાવરણથી શુદ્ધ અને દિવ્ય બનાવ્યું છે. જગતજનનીની શાહી સવારી પહેલાના મા અંબા મૂળ સ્થાન ગબ્બરથી જ્યોતને મા અંબાના પરિસરમાં લવાઈ, જ્યાં મા અંબાના જયઘોષ સાથે ભાવિક ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા. વર્ષમાં એકવાર અંબાની પ્રતિમા છબીને શણગારેલા રથમાં બિરાજમાન કરાયા, ત્યારબાદ મા અંબાની શાહી સવારી માઈ ભક્તો સાથે નગરયાત્રાએ નીકળે, જ્યાં સૌ નગરજનો દર્શન કરે છે. શાહી સવારીમાં તેમજ મંદિર પરિસર તેમજ નગરમાં પોલીસે ચાંપતો બંદોબસ્ત ગોઠવી દીધો છે. અંબાજી પ્રવેશ દ્વારે પણ સખત સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. મા અંબાની શાહી સવારી, ભજન મંડળી અને બેન્ડ વાજાની સુરાવલી સાથે ઠાઠ માઠથી આકાશમાં ગુલાલની છોડો ઉડાડી રહી છે. પ્રાગટ્ય દિવસે અવિસ્મરણીય બનાવવા માટે ભાવિક ભક્તોએ કેક પણ કાપી હતી. શાહી સવારીમાં હાથી, ઘોડા, શણગારેલા રથ, દેવી દેવતાઓની ઝાંખી સાથે સુખડી, બુંદી અને મહાપ્રસાદ પણ વહેંચાઈ રહ્યો છે. માઈ ભક્તો માની વંદના અને ગુણગાન ગાતા વંદન કરી ભાવ વિભોર બન્યા છે. વાઇબ્રન્ટમાં આવનારા વિદેશી મહાનુભાવોને કંઈ પણ ઓછું કે અધૂરું કે અજુગતું ન લાગે તેની ખાસ કાળજી રાખી અમદાવાદ એરપોર્ટથી છેક ગાંધીનગર સુધીના તમામ વિસ્તારને સુંદર સુવિધાઓથી સજાવી ચકાચક કરી રંગબેરંગી કરી રોશનીથી ઝળહાળી દેવામાં આવ્યો છે. ગાંધીનગરની વાત કરીએ તો ગાંધીનગરની રોનક તો કંઈક ઓર જ છે. મહાત્મા મંદિરથી લઈને વિધાનસભા સચિવાલયનો સેન્ટ્રલ વિસ્ટા વિસ્તાર પછી જોઈએ તો અદ્ભુત રોમાંચક અનુભવાય એવો નજારો જામ્યો છે. રંગબેરંગી ધજા પતાકાઓ ફરકાવવામાં આવી ગઈ છે. સર્કિટ હાઉસ, વિશ્રામગૃહ, રાજભવન, મંત્રીશ્રીના નિવાસસ્થાનથી માંડી સરકારી ઇમારતો, જાહેર સ્થળો, સર્કલો પર રંગબેરંગી રોશની લગાડી દેવામાં આવી છે. માર્ગ પર ડિવાઈડર પણ રંગબેરંગી સિરીઝોનો ઝબકાઓ લઈ રહ્યા છે. વૃક્ષોમાં પણ સુઆયોજિત રીતે રોશની ગોઠવી દેવામાં આવી છે. સાંજ ઢળતા સમગ્ર શહેર સિંગાપુરની અનુભૂતિ કરાવતું હોય તેવું ચમકદાર કરી દેવામાં આવ્યું છે. વાત કરીએ મહાત્મા મંદિરની તો મહાત્મા મંદિરને ચારે બાજુથી મહાત્માના 12 સ્લોગનો સાથે સજાવવામાં આવ્યું છે. તેમજ સમગ્ર મહાત્મા મંદિરને ફુવારાઓ તેમજ રોશની અને મંદિરની છતને ખાસ કરીને એક લોનથી સજાવવામાં આવી છે. આમ મહાત્મા મંદિર એક સંભારણું બની રહે તેવી રીતના સજાવવામાં આવ્યું છે. શ્રી દંઢાવ્ય ઔદિચ્ય 76 સાંસ્કૃતિક બ્રહ્મ સમાજ અમદાવાદ દ્વારા નૂતન પરિવાર પરિચય પુસ્તિકાનું વિમોચન અમદાવાદ ખાતે આવેલા જેડી વ્યાસ ભવન ખાતે કરવામાં આવ્યું, જેમાં જ્ઞાતિના જ્ઞાતિબંધુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગઈકાલે શ્રી દંઢાવ્ય ઔદિચ્ય 76 સાંસ્કૃતિક બ્રહ્મ સમાજ દ્વારા અમદાવાદના ગાંધી આશ્રમ પાસે આવેલા જેડી વ્યાસ ભવનમાં નૂતન પરિચય પુસ્તિકાનું વિમોચન ડોક્ટર મુકુંદ ઠાકર અને શ્રીમતી રમીલાબેન ઠાકરના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે આદરણીય રસિકભાઈ શાસ્ત્રી, આદરણીય જગદીશભાઈ દવે, ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ ભટ્ટ સાહેબ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પ્રસંગને અનુરૂપ બ્રહ્મબંધુઓને સંબોધતા જગદીશભાઈએ જણાવ્યું કે સમાજે જુદા જુદા વાડાઓ છોડીને એક થવાની જરૂર છે. તેમજ સમાજના કોઈ પણ કામ માટે સમાજના દરેકે દરેક સભ્યએ પોતાની રીતે ઉપયોગી થવા આહવાન કર્યું હતું. તેમજ સમાજના પ્રમુખ મહેન્દ્રભાઈ પંડ્યા અને મંત્રી બાલચંદ્ર ઠાકર, ઉપપ્રમુખ ગિરીશભાઈ પંડ્યા જેઓ સમાજ ઉત્થાન માટે પ્રવૃત્તિમય રહ્યા છે, તેમની કાર્યપદ્ધતિને પણ તેઓએ બિરદાવી હતી.
નૂતન પરિચય પુસ્તક વિમોચન કરતા ડોક્ટર મુકુંદ ઠાકરે જણાવ્યું કે હું અહીંયા આપ સૌની સાથે રચનાત્મક પ્રવૃત્તિ માટે જોડાવા આવ્યો છું. આ સમયે તેઓએ સમાજના નવા બ્રહ્મભવનને બાંધવા માટે દાન એકત્ર કરવા માટે અપીલ કરી હતી. એક નવા અભિગમ રૂપે સમાજના દરેક વ્યક્તિને રોજનો 1 રૂપિયો 5 વર્ષ સુધી આપવા અપીલ કરી હતી. તેમની આ અપીલને ધ્યાનમાં લઈને જોત જોતામાં હાજર સૌ સમાજના બંધુઓએ 4 લાખ રૂપિયા જેટલું માતબર દાન એકઠું કરી આપ્યું હતું. તેનાથી તેઓ ખૂબ જ ગદગદિત થયા હતા. સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ પંડ્યા અને ઉપપ્રમુખ ગિરીશભાઈ પંડ્યાએ ડોક્ટર મુકુંદ ઠાકર કે જેઓ યુએસએમાં છે ત્યાં તેઓએ વયોવૃદ્ધોની સેવા કરવાનું ભગીરથ કાર્ય કરી રહ્યા છે તથા હંમેશા સમાજ ઉપયોગી કાર્યમાં અહીંયા પણ તેઓ તત્પર રહ્યા છે અને તેમની આ અપીલથી સમાજને એક નવો રાહ મળ્યો છે. જ્યારે જગદીશભાઈ દવે અને રસિકભાઈ શાસ્ત્રી જેવા આદરણીય લોકોનું માર્ગદર્શન અમને હંમેશા મળતું રહ્યું છે, જેના કારણે સમાજ ખૂબ જ પ્રગતિ કરી રહ્યો છે. તેમજ આજે દાન એકત્ર કરવામાં મહિલા, યુવાનો એ મોટી સંખ્યામાં ભાગ લઈ સમાજમાં મહિલાઓ અને યુવાનો સમાજ માટે આગળ આવી રહ્યા છે અને મદદરૂપ થઈ રહ્યા છે, તે એક આનંદનો વિષય છે તેમ પણ તેમણે જણાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં બાલચંદ્ર ઠાકર સહિતના કારોબારી અને સલાહકાર સમિતિના સભ્યોએ મોટી સંખ્યામાં ખાસી એવી જહેમત ઉઠાવી હતી. જ્યારે આ સમયે ફિલ્મ કલાકાર ઉપેન્દ્ર ત્રિવેદીના અવસાનના સમાચાર મળતા સમાજ તરફથી 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાસુમન પણ અર્પણ કરવામાં આવ્યા હતા. ગુજરાતી ફિલ્મ જગતના અભિનય સમ્રાટ ઉપેન્દ્ર ત્રિવેદીનું લાંબી માંદગી બાદ શનિવારે મોડી રાત્રે અવસાન થયું. ઉપેન્દ્ર ત્રિવેદીના જીવન પરથી પડદો પડવાની સાથે જ ગુજરાતી ફિલ્મ નાટ્ય જગતના એક યુગનો અંત આવી ગયો છે. 75 વર્ષીય ઉપેન્દ્ર ત્રિવેદી રવિવારે બપોરે મુંબઈના વિલે પાર્લેમાં આવેલા પવનહંસ સ્મશાનમાં અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. ઉપેન્દ્ર ત્રિવેદીએ રાષ્ટ્રીય વિજેતા માનવીની ભવાઈ, અમરસિંહ રાઠોડ, ભાદર તારા વહેતા પાણી, જેસલ તોરલ, રાણક દેવી, ઝેર તો પીધા જાણી જાણી જેવી અનેક ફિલ્મો પોતાના અભિનયના ઓજસથી યાદગાર બનાવી હતી. તેમના અંતિમ સંસ્કારમાં પરેશ રાવલ, સિદ્ધાર્થ રાંદેરિયા, સંજય છેલ, સંજય કોરડિયા, ઉમેશ શુક્લ, પ્રફુલ્લ દવે, ચંદન ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. ઉપેન્દ્ર ત્રિવેદીના નાના ભાઈ અરવિંદ ત્રિવેદીએ 1980ના દાયકાની હિટ સિરિયલ રામાયણમાં રાવણની યાદગાર ભૂમિકા પણ ભજવી હતી. ઉપેન્દ્ર ત્રિવેદીએ અનેક ફિલ્મોને પોતાના અભિનય દ્વારા યાદગાર બનાવી દીધી હતી. સ્નેહલતા સાથે તેમણે 20થી વધુ ફિલ્મોમાં કામ કર્યું. એ સમયે અમિતાભ બચ્ચન, રેખા જેટલી જ લોકપ્રિય જોડી ઉપેન્દ્ર ત્રિવેદી અને સ્નેહલતાની હતી. ઉપેન્દ્રભાઈની યાદગાર ફિલ્મો જોવા માટે આજે પણ લોકો તત્પર હોય છે. ઉપેન્દ્રભાઈના અવસાન અંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, રાજ્યના મુખ્યમંત્રી આનંદીબેન પટેલે શોક વ્યક્ત કર્યો હતો. જ્યારે કોંગ્રેસના નેતા અહેમદ પટેલ, અર્જુન મોઢવાડિયા, શંકરસિંહ વાઘેલાએ પણ તેમને સદગતને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
ઉપેન્દ્ર ત્રિવેદી એ આપણા ગુજરાતનું ગૌરવ હતા.
કલાકાર હતા. અનેક અનેક ફિલ્મોની અંદર એમણે કામ કર્યું, ઘણા બધા એવોર્ડ્સ પણ એમણે જીત્યા હતા. એટલું જ નહીં, એક કલાકાર જ્યારે રાજકીય ક્ષેત્રે પણ પદાર્પણ કરતા હોય ત્યારે પણ એમની કલા એની અંદર આપણને દેખાતી હતી. ઘણા સમય સુધી એમણે રાજનીતિની અંદર પણ કામ કર્યું અને એમના માધ્યમ દ્વારા પણ ઘણા બધા કામો ગુજરાતની અંદર થયા છે. આવો એક કલાકાર, એક રાજનીતિજ્ઞ આજે ગુજરાતે ગુમાવ્યા છે.
પ્રાચીન કાળથી ભારત એક હિન્દુ દેશ છે, જેના કારણે હિન્દુ સમાજ ખતરામાં છે તો દેશ પણ ખતરામાં છે. આથી હિન્દુ સમાજમાં સંગઠિત થવા ઉપર આરએસએસના સુપ્રીમો મોહન ભાગવતે જણાવ્યું. શહેરના નરોડા કઠવાડા રોડ પર આવેલા દાસ્તાન ફાર્મ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની ત્રિદિવસીય કાર્યકર્તા શિબિર યોજાઈ, જેના સમાપન સમારોહમાં સંઘના સરસંચાલક મોહન ભાગવતે હિન્દુ ધર્મને વિશ્વનો સૌથી પ્રાચીન અને સનાતન ધર્મ બતાવ્યો. તેમણે હિન્દુ સમાજને સંગઠિત બનવા જણાવ્યું. હિન્દુ ધર્મના કારણે સદીઓ પૂર્વે વિશ્વમાં ભારત દેશ શિરમોર અને વિશ્વગુરુ હતો. તેમણે વધુમાં જણાવ્યું કે વિશ્વમાં આજે અનેક સમસ્યાઓ, આ સમસ્યાના ઉકેલ માટે વિશ્વના દેશો ભારત તરફ મીટ માંડીને બેઠા છે. ભારત અને હિન્દુ સમાજ પોતાના ઉચ્ચ જીવનથી સમગ્ર વિશ્વને જીવન જીવવા માટેનું શિક્ષણ આપ્યું છે અને ભવિષ્યમાં પણ આપવું જોઈએ. હિન્દુઓએ પોતાની સમસ્યા ઉકેલ માટે સરકારના ભરોસે બેસવું ના જોઈએ, કારણ કે સરકાર દરેક બાબતે કામ કરી શકતી નથી. ભાગવતે જણાવ્યું કે હિન્દુ ધર્મમાં સમાનતા અને ઉદારતાનો સમાવેશ થાય છે. હિન્દુ ધર્મ તમામને સ્વીકારે છે, તમામની સાથે રાખે છે અને સૌનો સાથે વિકાસ પણ કરે છે. આ પ્રસંગે આશીર્વચન આપતા શારદાપીઠના દ્વારકાના દંડી સ્વામી સદાનંદ સરસ્વતીજીએ જણાવ્યું, હિન્દુ હોવાનું સ્વાભિમાન આવે તો હિન્દુ ધર્મની રક્ષા થઈ શકે. તેમણે ધર્માંતર અંગે થતી ડિબેટના મામલે જણાવ્યું કે હિન્દુ ધર્મના ઇતિહાસ વિશે પૂરતું જાણતા ન હોવા, વાંચ્યું ન હોય તેવા લોકો ડિબેટ કરી રહ્યા છે. સંઘના ત્રિદિવસીય શિબિર સમારોહમાં સંઘના અગ્રણી સંજય જોશી, પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ, રાજ્યના આરોગ્ય મંત્રી નીતિન પટેલ, મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ, કેન્દ્રીય રાજ્યમંત્રી હરિભાઈ ચૌધરી, મોહન કુંડારિયા તેમજ રાજ્યના મંત્રીઓ સૌરભ પટેલ, કિરીટસિંહ રાણા, વિજય રૂપાણી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ये भारत का कर्तव्य भी है। हम भारत के लोगों के लिए हमारी संस्कृति का आदेश है। एतद् देश प्रसूतस्य सकाशाद अग्र जन्मनात् स्वं स्वं चरित्रं शिक्षेरन् पृथिव्यां सर्वमानवा।
इस देश में जन्मे हम लोगों का कर्तव्य है, क्योंकि दुनिया का प्राचीनतम देश हमारा है। उस प्राचीनतम समय से बिल्कुल इस क्षण तक जो परंपरा का सूत्र है वो आज भी यहां अक्षुण्ण रूप से विद्यमान है और इसलिए हम दुनिया के अग्रजन्मना है। अग्रजन्मना होने के नाते हमारा ये कर्तव्य है कि हम अपने जीवन से दुनिया को जीवन की शिक्षा दे।
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.